નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ તારીખ થઈ ગઈ અઠ્યાવીસ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થયું આજે ગુરુવાર. મિત્રો, જાણી રહી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં મિત્રો મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર બસો ત્રણસો એવા ભાવ બોલાય છે મિત્રો. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરવી તો રાધનપુર માર્કેટ યાર્ડમાં નીચો ભાવ તો બે હજાર ત્રણસો બાણુંથી ઓછો ભાવ ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર પાંચસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર નવસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. થરા ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ભસાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝા ત્રણ હજાર છસોથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસો અઠ્યાવીસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર સાતસો ને ત્રેપન રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર ત્રણસો એંશીથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર એકસો બાવીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર છસો આઠથી ચાર હજાર પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર સાતસો ને સોળ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજારથી ચાર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી અને બોટાદ ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.